ડાંગ જિલ્લાના પ્રવેશદ્વાર વઘઈ ખાતે સરકારી માધ્યમિક શાળામાં કોરોના કોવિડ લાઇનની ગાઈડલાઇનના પાલન સાથે વાલીઓની સંમતિ સાથે ધોરણ 10 અને 12ના ક્લાસરૂમ શરૂ કરાયા છે. 11મી જાન્યુઆરીથી ધોરણ 10 અને 12ની શાળાઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે ડાંગ જિલ્લાના પ્રવેશદ્વાર વઘઈ ખાતે ધારાસભ્ય વિજયભાઈ પટેલ અને ડાંગના જિલ્લા શિક્ષણાધિકારીની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓનું શાળામાં સ્વાગત કરવામાં આવ્યું હતું. કોરોના મહામારી વચ્ચે શૈક્ષણિક એકમો ઠપ થઈ જતા વિદ્યાર્થીઓની કફોડી સ્થિતિ સર્જાઈ હતી. ખાસ કરી ડાંગની ડુંગરાળી બીસમ પરિસ્થિતિને પગલે મોબાઈલ કનેક્ટિવિટીના અભાવે ઓનલાઈન શિક્ષણ ન મળતા ભાવિ અંધકારમય બની જવા પામ્યું હતું.
આજ રોજ અહીંયા સરકારી માધ્યમિક શાળા વઘઈ ખાતે ધોરણ 10 અને ધોરણ 12ના જે વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ હતા, એમને આ શૈક્ષણિક કાર્ય શરૂ કરવા માટે ડાંગ જિલ્લાના શિક્ષણ અધિકારી સાહેબ, આચાર્યશ્રી, સ્ટાફગણ અને બધા જ વિદ્યાર્થી મિત્રો અહીંયા હાજર હતા. બધા જ લોકોએ કોવિડ-19ના જે નિયમો છે એ નિયમોનું પાલન કરવા માટેની સમજણ આપી હતી. સાથે સાથે જે વિદ્યાર્થીઓ આજથી જે શિક્ષણ કાર્ય લેવા માટે આવી રહ્યા હતા, એમને બધા જ લોકોએ શુભેચ્છા પાઠવી હતી અને સારી રીતે શિક્ષણ મેળવે એના માટે શુભેચ્છાઓ પાઠવી.
જોકે રાજ્ય સરકારે ધોરણ 10 અને 12 માટે થોડી રાહત આપી કોવિડની ગાઈડલાઇન પાલન સાથે શિક્ષણ શરૂ કરવાની પરવાનગી આપતા ડાંગ જિલ્લાના પ્રવેશદ્વાર વઘઈ ખાતે આવેલી સરકારી ખેતીવાડી માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને સોશિયલ ડિસ્ટન્સિંગના પાલન સાથે વાલીઓ સ્વૈચ્છિક સંમતિથી ક્લાસ શરૂ કરાયા છે. Nishant Mahakal, G 24 News, Dang.